વડોદરા શહેરના મધ્યમાં આવેલા પોલો ક્લબ ખાતે આજે ભારત વિકાસ પરિષદ અને હિન્દુ ઇન્દુ ફાઉન્ડેશન દ્વારા યોજાયેલા નેશન ફર્સ્ટ પ્રોજેક્ટના વક્તાઓ સાથે ફીડબેક માટેનો એક અગત્યનો કાર્યક્રમ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર પ્રોફેસર રમેશ કોઠારી તથા ડોક્ટર વિજય શાહની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં university, Parul university, J S F C university, M S university, Sigma university, central university સહિતના અનેક પ્રાધ્યાપકો કે જે નેશન ફર્સ્ટ પ્રોજેક્ટમાં વક્તા તરીકે સેવાઓ આપી હતી, તેમને પોતાના અનુભવો જણાવ્યા હતા. આ કાર્યક્રમના કોઓર્ડિનેટર નવીનસિંહ જેતાવતે બધાનું સ્વાગત કર્યું હતું. દરમિયાનમાં નેશન ફર્સ્ટ પ્રોજેક્ટના ડિરેક્ટર ડોક્ટર વિજય શાહે બધાનું સ્વાગત કરી પ્રથમ તબક્કો ખૂબ સુંદર રહ્યો અને બધાને બીજા તબક્કા માટે તૈયાર રહેવા હાકલ કરી હતી તથા પૂર્વ વાઇસ ચાન્સેલર પ્રોફેસર રમેશ કોઠારીએ માટે યુનિવર્સિટી લેવલ પર કોર્સ શરૂ કરવાની ભલામણ કરી હતી. આ પોલિટેકનિકના પ્રોફેસર ચેતન સોમાણીએ જણાવ્યું હતું કે નવી શિક્ષણ નીતિમાં નેશન ફર્સ્ટનો સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે તે બધાને જણાવ્યું હતું. એ અંગે બધાને જણાવ્યું હતું અને યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહે નેશન ફર્સ્ટ સાથે નો કાસ્ટ ઓનલી રાષ્ટ્રનો નારો બુલંદ કરવાની હાકલ કરી હતી.
દર્શક મિત્રો, આજે નેશન ફર્સ્ટ આવો જે કાર્યક્રમ ઇન્દુ ફાઉન્ડેશન ટ્રસ્ટ અને ભારત વિકાસ પરિષદ, જે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું એક વિચારધારા લઈને ચાલતું સંગઠન છે, વિજયભાઈને એક સરસ મજાનો વિચાર આવ્યો અને એ વિચારને કાર્યાન્વિત કરવા માટે ઇન્દુ ફાઉન્ડેશન અને ભારત વિકાસ પરિષદે વડોદરા શહેરની આજુબાજુમાં જેટલી પણ યુનિવર્સિટીઓ છે એમના વિદ્યાર્થીઓને નેશન ફર્સ્ટ એટલે દેશ માટે પ્રેમ થાય એના માટે શું કરી શકાય એવા સરસ મજાના વિચાર લઈને એક સિરીઝ આપી. આપણી સાથે ઇન્દુ ફાઉન્ડેશનવાળા એવા ડૉક્ટર વિજયભાઈ શાહ છે. આપણે વિજયભાઈને પૂછ્યા આખો પ્રોજેક્ટ કેવી રીતે વિચાર આવ્યો અને કેવી રીતે કાર્યાન્વિત કરવામાં આવ્યો.
આમ તો રાષ્ટ્ર પ્રથમ એ આપણી ભારતીય સંસ્કૃતિ છે. સૌ જાણીએ છીએ કે પહેલગામના એટેક પછી ભારતમાં જે વ્યક્તિએ જે કરવું જોઈએ તે કરવાનું, આ પ્રકારનો એક વિચારની શરૂઆત થઈ. માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે રાષ્ટ્રને ગૌરવ અપાવે તે પ્રકારની કામગીરી કરી. ભારતની ત્રણેય સેનાએ એણે પણ પોતાનાથી જે કંઈ શક્ય બન્યું તે બધું જ કર્યું અને સમગ્ર વિશ્વમાં ભારતનું નામ રોશન થયું. પરંતુ ભારતના નાગરિક તરીકે આપણાથી શું થાય એનો વિચાર કરતા એક એવો વિચાર આવ્યો કે અત્યારના યુવાધનને એમને રાષ્ટ્ર પ્રથમ એટલે કે નેશન ફર્સ્ટ અંગેની વાત કરવી જોઈએ. ભારતના સનાતન સંસ્કૃતિના મૂળભૂત સંસ્કારો એ વિદ્યાર્થીઓ સુધી પહોંચવા જોઈએ. વડોદરા શહેરના તજજ્ઞ એવા અલગ અલગ વિષયના નિષ્ણાતોને સાથે રાખીને વડોદરા શહેરની આજુબાજુની બાર યુનિવર્સિટીના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ માટે ચાર દિવસના કાર્યક્રમની શરૂઆત કરી. કાર્યક્રમની ઉદ્ઘાટન પ્રસંગે અમારા જળશક્તિ મંત્રાલયના માન્ય મંત્રીશ્રી અને ગુજરાતના માન્ય પ્રદેશ પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના સી આર પાટીલ સાહેબ પણ વડોદરામાં હાજર રહ્યા અને આખો કાર્યક્રમ લગભગ ચાલીસેક દિવસ સુધી ચાલ્યો. આ સમયગાળા દરમિયાનમાં એક હજારથી પણ વધારે વિદ્યાર્થીઓએ આ નેશન ફર્સ્ટ અંતર્ગત કામ કર્યું અને મને કહેતા આનંદ થાય છે કે આજે પાયલોટ પ્રોજેક્ટ પૂર્ણ થયો છે. બધા જ વક્તા.